અંકલેશ્વર હાંસોટમાં પાક નુકસાન સહાય માટે ઓનલાઈન અરજી ભરવા ખેડૂતોની કતાર લાગી છે. ભરૂચ જિલ્લામાં કુલ બે લાખ હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું. અંકલેશ્વર અને હાંસોટમાં ચૌદ નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ હતી. કમોસમી વરસાદને કારણે એક લાખ પાંત્રીસ હેક્ટર જમીન એટલે કે તેત્રીસ ટકા વિસ્તારમાં ઊભા પાકને નુકસાન થયું છે.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન સામે સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજ અંતર્ગત અંકલેશ્વર અને હાંસોટમાં ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની પ્રક્રિયા હાલ પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્યમાં તાજેતરની કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું હતું. આ રાહત સહાય પેકેજ હેઠળ ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ માટે રૂપિયા નવ હજાર આઠસો પંદર કરોડ ફાળવવામાં આવ્યા છે. ખેડૂતો કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ પર ફોર્મ ભરીને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. અંકલેશ્વર અને હાંસોટમાં ચૌદ નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. શરૂઆતના બે દિવસ પોર્ટલ ઠપ રહ્યા બાદ હવે તે સુચારુ રીતે કાર્યરત છે. ભરૂચ જિલ્લામાં કુલ બે લાખ હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું, જેમાંથી કમોસમી વરસાદને કારણે એક લાખ પાંત્રીસ હજાર હેક્ટર જમીન એટલે કે તેત્રીસ ટકા વિસ્તારમાં ઊભા પાકને નુકસાન થયું છે. આનાથી લગભગ એક લાખ ખેડૂતો પ્રભાવિત થયા છે. પ્રભાવિત ખેડૂતો દ્વારા ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવામાં આવી રહી છે. વિવિધ ગ્રામ પંચાયત પર આ કામગીરી ચાલી રહી છે. કૃષિ સહાય મેળવવા માટે ખેડૂતોએ સાત બારની નકલ, આધાર કાર્ડ, તલાટીનો વાવેતરનો દાખલો, બેંક પાસબુક અને મોબાઈલ નંબર સહિતના દસ્તાવેજો પૂરા પાડવાની રહેશે. આ કામગીરી પંદર દિવસ સુધી ચાલશે. ઓનલાઈન અરજીની ચકાસણી થયા બાદ સહાયની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે.
નમસ્કાર, હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરબરા બેટનો ખેડૂત ખાતેદાર છું અને હાલ જે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે અમારા ગામના સોથી દોઢસો ખેડૂતોને પાક નુકસાન થયેલું હતું, જેના વળતરના પણ અમે જે ઓનલાઈનની કામગીરી થઈ હતી, જેમાં બે દિવસથી સર્વર ખોરવાઈ ગયું હતું, જેના લીધે ખેડૂતોને ધક્કા ખાવાના વાર આવ્યા હતા. પરંતુ હાલ જે આજની સ્થિતિ, આજે સર્વર સારી રીતના ચાલી રહ્યું છે, જેથી ખેડૂતો અહીંયા ઓનલાઈન કરી શકે છે અને જેથી અને વહેલી તકે જે પાક નુકસાન થયેલું છે એનું સર્વે થાય ઓનલાઈન અને ઝડપથી પાક નુકસાની મળે એવી અમારી ખેડૂતો વતી આપ સાહેબના ચેનલ માધ્યમથી નમ્ર અપીલ છે.
ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. સદર કૃષિ રાહત પેકેજમાં ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બાર વાગ્યાથી K R P Gujarat dot government dot in portal ઉપર અરજીઓ કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ છે. મિત્રો, અરજી કરવા માટે ખાસ કરી આપે સાત બાર આઠ, આધાર નંબર, તલાટીનો વાવેતરનો દાખલો, મોબાઈલ નંબર, બેંક પાસબુકની નકલ અને સંયુક્ત ખાતેદાર ખેડૂત હોય તો એમને સંમતિ પત્રક, ના વાંધા પ્રમાણપત્ર લેવાનું રહેશે. ત્યારબાદ આ અરજી કઈ રીતના થશે? તો મિત્રો, અરજી ગ્રામ્ય કક્ષાએ વીસી વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. આપના તમામ ડોક્યુમેન્ટ લઈ અને આપે વીસી અથવા તો વીએલઈ મારફત ગ્રામ કક્ષાએ જઈ અને આપે અરજી નોંધાવવાની રહેશે આ પોર્ટલ ઉપર. ખાસ કરી ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં બે લાખ જેવું, બે લાખથી વધારે વાવેતર વિસ્તાર હતો. એની સામે એક લાખ પાંત્રીસ હજાર હેક્ટર તેત્રીસ ટકાથી વધુ નુકસાનગ્રસ્ત વિસ્તાર છે અને ખાસ કરી આમાં આવરી લેતા ખેડૂતો એક લાખની ઉપર આવરી લેતા ખેડૂતો છે. મિત્રો, ચૌદ અગિયારથી જે પોર્ટલ ચાલુ કરવામાં આવેલ છે એમાં આજ દિન સુધી સત્તર હજારથી વધારે અરજીઓ ખેડૂતો દ્વારા થયેલ છે. અને મિત્રો, એક ખાસ વિનંતી કે આ અરજી કરવા માટે આપણે કોઈ પણ પ્રકારનું ચૂકવણું કરવાનું રહેશે નહીં.